નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ખાસ કરીને ચર્ચા કરવી છે કે ડુંગળીનું જ્યાં જ્યાં વાવેતર છે ત્યાં બાફિયાનું પ્રમાણ છે આજે દિવસે ને દિવસે વધતું જાય, તો ચર્ચા કરવા માટે હું આપની સાથે આપનો દોસ્ત manish baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. દોસ્તો, ચોમાસું ડુંગળીનું ખૂબ સારું એવું વાવેતર થયું હતું. અત્યારે ભાવનગર, અમરેલીના ઘણા બધા વિસ્તારોની અંદર, અમુક અમુક અન્ય જિલ્લાઓની અંદર પણ ખૂબ સારું એવું ડુંગળીનું વાવેતર છે. ડુંગળીનું વાવેતર કરતા ખેડૂતને અત્યારે મુખ્ય સમસ્યા આવી છે બાફિયાની. તો બાફિયાને કહી દો બાય બાય, પણ એના માટે તમારે સાવધાન રહેવું પડશે તો તમે બાય બાય કરી શકશો. મિત્રો, ખાસ કરીને જોઈએ તો પહેલા તો આપણે બાફિયાની ઓળખ લેવી જરૂરી છે. બાફિયો કોને કહેવાય, શેના લીધે આવ્યો? કારણ કે બાફિયાના ઘણા બધા પ્રકાર છે. બફાઈ ગઈ ડુંગળી, આપણે દેશી ભાષાની અંદર બાફિયો નામ આપી દીધું છે, પણ બાફિયો કોને કહેવાય, શેના કારણે આવે? તો બાફિયો આવવાના ઘણા બધા કારણો છે. પેલા કારણની જરાક ચર્ચા કરી લઈએ. હમણાં ખૂબ સારો એવો ભારે વરસાદ ગુજરાતના તમામ જિલ્લાની અંદર, ખાસ કરીને જે ડુંગળી અને વાવેતર થયું છે ડુંગળીનું, એમાં ભાવનગર અમરેલીની અંદર ખૂબ સારો એવો વરસાદ થયો એટલે ભેજ સતત છે. કારણ કે સતત ભેજના કારણે પણ આ ડુંગળી છે બાફિયો આવે. હવે ભેજના કારણે છે એ તો બાફિયો આવે, ઉપર જતા વાદળછાયું મસ્ત મજાનું વાતાવરણ બની ગયું કે જેથી કરીને કોઈ પણ ફૂગ હોય, કોઈ પણ બેક્ટેરિયા હોય, કોઈ પણ નેમેટોડ હોય તેને મજા જ મજા આવે જાય અને આ મજાના કારણે એને માફક વાતાવરણ મળી ગયું. હવે બાફીઓ આવવાના ઘણા બધા કારણોમાંથી પહેલું કારણ સૌથી વધારે અગત્યનું અને મહત્વનું છે કુમી. કુમી એટલે નેમાટોડ. તમે હમણાં જોજો ઘણા બધા એની મગફળીની અંદર તમારી મગફળીના છોડવા ઉપાડશો ને તેમાં જોજો કે એમાં મોટી મોટી ગાંઠું, આમ મગફળીનું આ મૂળિયું છે, આ મૂળિયા ઉપર આમ મોટી મોટી ગાંઠું થઈ ગઈ, આ મોટી મોટી હોજી ગયેલી ગાંઠું, એને દબાવશો ને તો ગાંઠ કડક હોય, બરોબર? ત્યાં ખબર પડી જાય કે આમાં કુમી છે, પણ આમાં ડુંગળીમાં ખબર પડતી નથી. તો એ કુમીના કારણે છે એ ગાંઠિયો છે એ પોચો થઈ જાય, પોચો થઈ જાય એટલે ડુંગળી છે એ આપણી ઉપરથી પીળી પડવાની શરૂ થાય, ડુંગળી ફૂંકાઈ જાય, એટલે એને આપણે બાફિયા તરીકે ઓળખીએ. પહેલું કારણ છે નેમેટોડ. બીજું છે સતત ભેજ રહેતો હોય તો ફૂગનું પણ ડેવલપમેન્ટ થાય, બરાબર? એ ફૂગ પણ આપણી ડુંગળીને હેડવી દે છે. જોજો તમે આમ જોવો ને તો થોડી ઘણી આમાં વાસ આવશે, ડુંગળીને કંદને ખીહીને મૂળિયા અંદર રહી જાહે. આ નેમેટોડમાં આવું થાય, આમાંય આવું થાય. તો હાવ પાણી પોછો ડુંગળીનો કંદ થઈ ગયો હોય, ઉપર જતા એની અંદર જલેબીના ઘૂંસળા જેમ થાય, આપણે દેશી ભાષાની અંદર કહીએ જલેબીના ઘૂંસળા થાય એમ એના પાંદડા અને ડુંગળી આખે આમ સપાટ હુઈ જાય.
આવી તકલીફ થાય. ખેતરમાં આપણને એમ લાગે કે ડુંગળી કાલ આમ ઝૂલતી થી ને આજ આમ હુઈ કેમ ગઈ? એ હુઈ એટલા માટે ગઈ કે એના બધી ફૂગ, નેમેટોડ, બેક્ટેરિયા, વાયરસ આ બધી એને અસર કરી જાય. પીળી થાય, ગોળ ગોળ ગુંડાળું થાય, નવું પાંદડું નીકળે તો હાવ પીળું નીકળે અને ડુંગળી હુઈ જવાના કારણે એને આપણે બાફિયા તરીકે ઓળખીએ. તો એમાં ફૂગ, બેક્ટેરિયા અને વાયરસ ત્રણેય રોગ છે એ ભેગા આવ્યા હોય તો આવું થાય. જલેબીના ઘૂંસળા એટલે એક પ્રકારના વાયરસ જેવો રોગ થાય, તો એ પણ એક બાફિયાનું કારણ છે. એટલે બાફિયો શેના લીધે આવ્યો ને એ ઓળખવું જરૂરી છે. સીધી બસ બાફિયો આવ્યો દવા ધમધમાવો, બાફિયો આવ્યો દવા ધમધમાવો, એમ નહીં, બે ધનાધન નથી બોલાવવાનું, પણ પેલા ઓળખવાનું છે. ત્રીજી વસ્તુ એની અંદર જીવાત. જેમ કેરી બગડે અને કેરીની અંદર જે જીવાત, સોન માખની જે જીવાત પડે, એ જીવાત તમને ડુંગળીનું આમ જોવો ને, ડુંગળીનો છોડવો ઉપરથી નીચે સુધી ખેંચીને એનું કંદ છે અને શીરો, એમાં બારીક કાંઈથી જોવો તો સફેદ ડુંગળી વાળાની જીવાત સફેદ લાગે. નબળી આંખું હોય એનાથી કઈ દેવ ખાવાનું નથી. પણ એક બે ખેડૂત મિત્રો હું હમણાં એ બાજુના વિસ્તારમાં હતો મને બતાવવા આવ્યા કે આ રીતના છે, તો એ ડુંગળીની અંદર આવે આવું કંઈક આમ માથા હોય, કાળા માથા હોય એની અંદર એ જીવાત છે, એ આપણે ફોટોગ્રાફ્સ મૂકીએ છીએ. આવા પ્રકારની જીવાત હોય તો એના માટેની દવા કંઈક અલગ હોય. એટલે ખાસ તમારે એ ધ્યાને રાખવાનું છે કે જીવાતના કારણે થયું છે કે શેના કારણે, એટલે બાફિયાની ઓળખ કરવી ખૂબ અગત્યની છે. એટલે જો કુમીના કારણે બાફિયો હશે તો કંઈક અલગ હશે, વાયરસના કારણે હશે તો જલેબી જેવું થઈ ગયું હશે, બધું ભેગું હશે તો હેઠેથી મૂળિયા નહીં આવે ને જલેબી રહેશે, તો એ ખાસ. અને જો મૂળિયા આવે અને પોચો ગાંઠિયો થઈ જાય અને એમાં હુંઘો તો વાસ આવે અને પાછું ખોલો તો તમને એવું લાગે કે આમાં કંઈક જીવાત જેવું છે, તો એ બાફિયાનો પ્રકાર કંઈક અલગ હશે. હવે એના બધાના નિયંત્રણ માટેની ખાસ આપણે ચર્ચા કરવી. જો કુમી હોય તો આપણે અહીં લખ્યું છે કાર્બોસલ્ફાનનો ઉપયોગ કરવો. કુમી હોય તો કાર્બોસલ્ફાનનો ઉપયોગ કરવો જોઈએ. કાર્બોસલ્ફાન થ્રીજી થી ખૂબ સારા રિઝલ્ટ મળે છે. એ સિવાય ક્લોરોપાયરીફોસ પંચોતેર ટકા મમરી જે આવે છે, બરાબર, એનો પણ તમે ઉપયોગ કરી શકો, પણ ક્લોરો કરતા કાર્બોફ્યુરાન છે આની અંદર ખૂબ સારા રિઝલ્ટ આપે છે. ઉપરથી સ્પ્રે કરીએ ત્યારે બે ગ્રામ, જો જલેબીનું ઘૂંસળું વળતું હોય તો યાદ રાખજો, ઉપરથી સ્પ્રેમાં બે ગ્રામ સ્ટ્રિપ્ટોસાયક્લિન નાખવાનું છે, સાથે બાર ગ્રામ ટેબ્યુકોનાઝોલ અને ટ્રાયફ્લુક્ઝોસ્ટ્રોબિન નામની સ્ટાન્ડર્ડ કંપનીની દવા આવે છે, એનું નામ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લખ્યું છે, એનો આપણે ઉપયોગ કરવાનો છે. એ પછી તમને એવું લાગે કે આ કુમીના કારણે થયેલું છે તો ઈપીએન બજારની અંદર આવે, એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, ઈપીએન કરીને ખાલી યુટ્યુબમાં સર્ચ કરજો, તમને ઘણી માહિતી મળશે. છતાં ન હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. તમને ઈપીએન તમારા વિસ્તારમાં નથી મળતું અથવા તમને એની માહિતી નથી તો મારો નંબર તમને હું છેલ્લે આપું છું, એની ઉપર મારો કોન્ટેક્ટ કરજો, બરાબર. ખાસ કાર્બોસલ્ફરની વાત થઈ ગઈ. સ્ટ્રિપ્ટોસાયક્લિન ઘૂસળું થાય એટલે નાખવું જરૂરી છે. ઘૂસળા ભેગું તમારે સ્ટ્રિપ્ટોસાયક્લિન નાખીએ તો ટ્રાઇફ્લુક્ઝોસ્ટ્રોબિન અને ટેબ્યુકોનાઝોલનું મિશ્રણ આવે છે એને તમારે ઉપયોગ કરવો જોઈએ. એ સિવાય બજારની અંદર ઈપીએન આવે છે, એ પાયાની અવસ્થામાં નાખ્યા હોત તો ખૂબ સારું પરિણામ મળત. બીજી વસ્તુ, તમારે ખાસ કરીને ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ નાખવાનું ભૂલવાનું નથી. જેની ડુંગળી પાસ્તર છે હજી એને ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ આગળના વિડીયોની અંદર આપણે ચર્ચા કરી હતી. હજી જેને બીજું પેસિલોમાઇસિસ લીલાસિનસ કરીને એક પ્રોડક્ટ આવે છે જે નેમેટોડના કંટ્રોલ માટે કે ખૂબ સારું એવું રિઝલ્ટ આપે, બાફિયામાં ખૂબ સારા પરિણામ આપે છે, એટલે આનો ઉપયોગ કરી શકાય. ગૌમૂત્ર જો પાણીએ પાણીએ પાવામાં આવે તો પણ ખૂબ સારા પરિણામ મળે છે. આ મિત્રો ડુંગળી માટેના બાફિયાના નિયંત્રણ માટેની દવાઓ છે. આયરોબેનફોસ કરીને દવા આવે છે, એ પાણી સાથે પાવાથી કદાચ ડુંગળીમાં ફૂગનો એટેક વધતો હોય, મૂળની અંદર ફૂગનો એટેક વધારે રહેતો હોય તો આયરોબેનફોસ નામની દવા છે એ પાણી સાથે આપવાથી એકદમ સુપર. એના માટે થઈને કઈ દવા લેવી એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લખેલું છે, થોડીક એની ઉપર વિચાર વિમર્શ કરી. મોંઘી દવા આવે છે પણ પરિણામ ખૂબ સારા મળશે, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એ સિવાયની બીજી દવાઓ છે અન્ય, જેની માહિતી પણ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખવાનો પ્રયત્ન કરશું કે બજારની અંદર આવી આવી દવાઓ, કારણ કે બહુ બધું આપણે છે અહીંથી ડિક્લેરેશન એટલા માટે નથી આપતા કે ઘણી બધા લોકો અત્યારે પછી એક જગ્યાએથી બીજી જગ્યાએ નહીં આ જ કીધું, નહીં આ જ કીધું, તો એવું ન થાય, એના માટે ડુપ્લિકેટથી સાવધાન રહેજો. એટલે આપણા માટે ખૂબ અગત્યનું છે. ખાસ વાત, જેની ડુંગળી છે એ લખોટી કરતા મોટી, એટલે કે ખાસ કરીને જોઈએ તો સોપારી કરતા મોટી થઈ હોય તો સોપારી જેવડી ડુંગળીની અંદર અત્યારે જે લિક્વિડ સાઇઝ વધારવા માટેના જે પ્રોડક્ટ છે એનો ઉપયોગ કરી શકાય. સાથે સાથે ડુંગળીની સાઇઝ વધારવા માટે તમે પોટેશિયમ, સલ્ફર, કેલ્શિયમ અને મેગ્નેશિયમ યુક્ત જે ખાતર આવે છે અથવા તો પોટેશિયમ મેગ્નેશિયમ યુક્ત જે ખાતર આવે છે એનો તમે ઉપયોગ કરી શકો છો. ડુંગળીમાં થ્રિપ્સનું પ્રમાણ વધારે હોય અથવા જીવાતનું પ્રમાણ રહેતું હોય તો તમારે છે ખાસ કરીને જોઈએ તો લીંબોળીનું તેલ બજારની અંદર ખૂબ સારું હાઈ પાવર ધરાવતું લીંબોળીનું તેલ, એના માટેની વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર સંપર્ક કરજો. લીંબોળીનું તેલ ખૂબ સારું આવે છે. મિત્રો, ડુંગળી છે એ થ્રિપ્સનું ઘર, પણ આ લીંબોળીનું તેલ છે એને નાથી લે છે, તો એ પણ ખૂબ સારું પરિણામ આપી શકે. એના માટે તમને કીધું એ પ્રમાણે માહિતીનો ઉપયોગ કરશો તો ખૂબ સારું પરિણામ મળશે. અન્ય પાછી માહિતી માટે છે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલીએ નહીં, બાજુમાં બેલ આઇકોન ઉપર ક્લિક કરી દઈએ જેથી કરીને ફટાફટ તમને માહિતી મળી જાય. ત્રીજી વાત, ચેનલને લાઇક કરવાનું, કારણ કે તમારી કરેલી લાઇક અમને ઘણું બધું ઇન્સ્પિરેશન આપી જતી હોય. અને જે જે લોકોએ ડુંગળીનું વાવેતર ચોમાસાની અંદર કર્યું હોય અથવા હવેના સમયમાં કરવાના હોય તો એ મિત્રો છે એ ખાસ કરીને આ વિડીયો એને છે પહોંચાડવાનું ભૂલતા નહીં. અને સુનાની પણ આપણે આગળના વિડીયોની અંદર વાત કરી હતી, એનું ચેનલની અંદર વિડીયો નાખેલો છે, તો એ પણ તમે અભ્યાસ કરવાનું નહીં ભૂલતા. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.